મોટા ભાઈ, આપણે દ્વારકા પહોંચી ગયા છીએ. દ્વારકા નથી, આપણે સોમનાથ પહોંચી ગયા છીએ. સોમનાથ આપણે આવ્યા છીએ. દ્વારકા તો આપણે કાલે જવાનું છે. અરે ઉતારવો પડે ને મોટા, યાદગાર રહેવી જોઈએ ને. જો આપણે જઈએ છીએ સોમનાથ પગી, તો આપણે સોમનાથ તો પહોંચી છીએ, મંદિર તરફ જઈએ છીએ. હવે જો આપણે બધે ફૂલ એન્જોય કરવાનું છે. કાં વિશાલભાઈ? ઓ ઠાર પડી, ઠાર ઠાર. હાલો આપણે આગળ જઈને એન્જોય કરી જોઈએ. જો બધે જાય છે, બાકી મોજ મસ્તી છે ભાઈ, અહીં કાંઈ ઘટ્યા નથી, મજા આવી જવાની છે. જો તમે મિત્રો, આપણે અંદર બેગ તો નહીં લઈ જતા, બાકી આપણે બેગ અહીંયા મેકતા જઈને સામાન બધું જમા કરાવતા જઈએ. હાલો તો આપણે આગળ જઈને મળ્યા. અત્યારે સાઈનલો કરી નાખ્યો મસ્ત મજાનો. જો આવડે બધા મિત્રો સાઈનલો કરાવે છે, આપણે તો અગાઉ કરી નાખ્યો. આપણે બાકી એન્જોય કરવા આવ્યા છે તો આપણે એન્જોય કરવાનો છે. આ જો બધા અત્યારે સાઈનલા કરાવીને મતલબ આટા મારે છે, આપણે જો એન્જોય કરવાનો છે. હર હર મહાદેવ હર. જો બધા પબ્લિક તો જો મિત્રો, કેવું મસ્ત મજાનું છે. હવે આપણે દર્શન કરવા જવું, પણ દર્શન મિત્રો તમને મોબાઈલ લઈ જવાનું અલાઉ નથી, તો મોબાઈલ બહાર મૂકતો, બાકી તમને કરાવીશું, મોજ કરાવવાની છે બધા મિત્રો તમને. જો મિત્રો, ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે ને હવે ફોટો શૂટ કરવા. હવે તો અંધારું થઈ ગયું છે એટલે બહુ ઝાઝું નહીં દેખાય, બાકી દર્શન બહુ મસ્ત થઈ ગયા છે અને આરતીમાં અમને લાભ મળી ગયો છે, તો હવે બાકી મજા આવી ગઈ છે. તો હવે આપણે જઈએ, જો બધે ફોટો પાડે છે ને આપણે મિત્રો ફોટા પાડવાના છે. હવે જમવા જાય ને તો એ શૂટ કરીને તમને બતાવીશું. તો અત્યારે જો આ બધા ફોટા પાડવા મળ્યા છે, તો આપણે જેટલું શૂટ થાય એટલું તો મિત્રો શૂટ કરવાનું જ છે ને. આપણે ઢીલ તો કઈ દેતા નથી, આપણે છે એ ગુજરાતી. આ ગુજરાતમાં જ આવેલું છે કા આ એક આ તો દોઢા થાય. તો મિત્રો મંદિર યાર એક નંબર છે. મિત્રો, આ મારું પેલું જ્યોતિર્લિંગ હતું, મેં કમ્પ્લીટ કરી લીધું છે, તો બાકી મજા આવી ગયો દર્શન કરવાની. ને હવે જો આ બધી અત્યારે લાઇટ ચાલુ થઈ ગઈ છે અને આ જો મિત્રો બધા હવે ફોટા જ પાડે છે. હવે આપણે ફોટા પાડવા જઈએ ને અત્યારે દરિયામાં જવાનું હતું, પણ અત્યારે હવે જવા નહીં દે. જો બધા ફોટા પાડે છે. મિત્રો મજા આવી ગઈ હોય યાર દર્શન કરીને, યાર એવી મજા આવે કે આમ ખુશીની વાત જ અલગ છે યાર, બહુ મજા આવી ગઈ. Hello Somnath, hello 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 hello. સોમનાથની મોજા ભાઈ જાય સોમનાથ. Hello Somnath, hello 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 hello.
સોમનાથની મોજ ભાઈ. જો સોમનાથ જો મેં દૂધ બધા ડોડો ખાવા માંડ્યા છે, તો બધા લે છે ડોડા. હા, અમારા હરિભાઈ ને જોઈએ આપણે.
नहीं दिए किसने? कितने का है?
જો બધા ડોડા વેચે છે, બહુ મસ્ત મજાનું છે, વેચાય છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, ડોડો ખાવા માંડ્યા છે.
लेकिन तूने आधे आधे तो करे नहीं। वो लगा दे, वो लगा दे इसके।
પૈસા તો લેવા દે પૈસા.
ले ले सौ।
અહીંયા જો બધું વેચે છે, કેવું મસ્ત મજાનું વેચે છે, તમે જોઈ રહ્યો છો. આ બધું કેવું મસ્ત અનોખું યાર છે, બહુ મસ્ત મજાનું છે. भाई ये देखो हम नाश्ता करने आ गए हैं। ये भाई नाश्ता बना रहे हैं, मस्त मजा ना। भाई कैसे हो? ओ भाई क्या बात है भाई, भाई आदू पिस्ता डाल के भाई भाई
ये काजू को पीस के बनाता है मसाला।
ओ अच्छा क्या बात है भाई, तेरा तो मौज ही मजे है भाई। જો આ ભાઈ બનાવે છે મસ્ત મજાનો નાસ્તો. હવે જોઈ ભાઈના હાથનો નાસ્તો ખાવાની કેવી મજા આવે. લીંબુ બીંબુ ડાલ ના ભૈયા, લીંબુ બીંબુ નાખે તો મજા આવી જાય, ખાટું ખાટું. જો ભાઈ પણ ફાઇનલી બની ગયું છે ભાઈ, હવે જો ખાઈ લઈએ. જો બધા અમે અહીંયા ભાઈ આવી ગયા છીએ અને આ જો બધા મિત્રો ખરીદી કરવા મળ્યા છે. હવે હું લેવાનું છે તો મને કાંઈ ખબર જ નથી, પણ બાકી બધા ખરીદી તો કરવા જ મળ્યા છે. ખરીદી કર્યા સિવાય મિત્રો આ એક હાલ એમ નથી. આપણે દેખાડીએ. જુઓ મિત્રો, જુઓ જુઓ, જોયું બધા કેવી ખરીદી કરે છે. અમારા ઘનશ્યામભાઈ તો કંઈક લે છે, શિવલિંગ લઈ લાગે. બાકી મિત્રો અહીંયા આવી ગઈ મજા, એક નંબર મજા આવે છે. તમે ક્યારેક આવજો, તમને બાકી મોજ આવી જાય ને તો મને કહેજો મિત્રો. જો એનું વાતાવરણ બધું એક નંબર છો ભાઈ સાહેબ. તો જો બધી કેટલી બધું વસ્તુ વેચાય છે. આપણે જોવા જઈએ કેવી મસ્ત મજાની વસ્તુ વેચાય છે. હા જો મિત્રો, કેવી મસ્ત મજાની વસ્તુ વેચાય છે. બાકી એક નંબર વસ્તુ વેચાય છે મિત્રો, કાંઈ ન ઘટે. જો આ હાલો આપણે એકાદ કાચમાં લાભ લઈ લઈ, દેખાય કે કાંઈ નથી દેખાતા? આવ્યો ને મિત્રો, હવે આપણે અંદર જોઈ કેવી મસ્ત મજાની વસ્તુ વેચાય છે. જો બધી એન્ટિક એન્ટિક વસ્તુ વેચાય છે. તમે આ જોઈ રહ્યો છો કેવી બધી, બધી મસ્ત મજાની વસ્તુ છે. જો તમે એક નંબર છો ભાઈ. જો બધા આપણા મિત્રો અંદર લેવાનું હોય છે એ લે છે ને આપણે હવે અંદર જોઈએ છે કે શું લેવું છે ને શું નથી લેવું. જો મિત્રો બધું કેવું મસ્ત મજાનું વેચાય છે. બાકી એક નંબર છો ભાઈ, એનો નજારો તરે નાઇટ વ્યૂ કંઈક ગજબ જ છે હો, પણ એક નંબર કે તો મજા આવે એવું જ છે. વિશાલભાઈ મજા મજા છે યાર, અહીંયા કાંઈ ઘટે એવું નથી.